મિત્રો, ભારત દેશ એટલે ભારત દેશ એટલે ખાલી કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો નકશો એટલે ભારત દેશ? તો ન, ભારત દેશ એટલે કે કાશ્મીરમાં જો કોઈ પીડા થાય અને દુર્ઘટના બને તો કન્યાકુમારીમાં દુઃખ થાય ને, એનું નામ છે ભારત દેશ. ભારત દેશ એટલે ખાલી અહિંસાનો પૂજારી નહીં, ભારત દેશ એટલે સત્ય, પ્રેમ અને કરુણાનો પૂજારી એટલે ભારત દેશ. ભારત દેશ એટલે કે જે શાહજહાંએ મજૂરોના હાથ કાપી અને તાજમહેલ બનાવ્યો તો એ ભારત દેશ? તો ન, એ ભારત દેશ નહીં કે જેની પત્નીનું હરણ રાવણે કર્યું હતું, એમની પત્નીને બચાવવા માટે જે શ્રી રામે રામ સેતુ બનાવ્યો ને, એ દેશનું નામ છે ભારત દેશ. તો આ ભારત દેશના હરેક બાળકો છે શ્રી રામ છે, અહીંની હરેક સ્ત્રીઓ છે એ સીતા દેવી સ્વરૂપ છે, અહીંના હરેક વન છે સિદ્ધ વન છે અને અહીંની માટી છે એ ચંદન છે. પ્રાર્થનામાં ઈમાન, હૃદયમાં વિશ્વાસ રાખું છું. પ્રાર્થનામાં ઈમાન, હૃદયમાં વિશ્વાસ રાખું છું. દેશવાસી છું, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું. તો છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.